નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરશું આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયાની ભાજપ પર સીધી ટકરાવ. સાથે જ ચર્ચા થશે ચૈતરભાઈ વસાવા અને અરવિંદભાઈ કેજરીવાલ મોટા નિવેદન. તો વિડીયો સાથે જોડાયેલા રહો અંત સુધી. તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. Gopalbhai Italiya VS Bhajap ધમાકેદાર પ્રેસ કોન્ફરન્સ. અમદાવાદમાં Gopal italiyaએ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે ભાજપે ગુજરાતના આદિવાસીઓ સાથે દગો કર્યો છે. સત્તામાં બેઠેલા લોકો સમજી લેવું જોઈએ કે હવે આદિવાસીઓ ચૂપ નહીં બેઠા રહી. સોતરા કાઢી નાખ્યા એવો આક્રમક તર્ક. પોતાના સંબોધનમાં તેમણે કહ્યું, હવે અમારી લડત ભાજપની દરેક ચાલતો ચુસ્ત જવાબ મળશે. ભાજપના સોતરા હવે ખાલી થવાના છે. ભાજપ પર આરોપો. ઇટાલિયાએ આરોપ લગાવ્યો છે કે આદિવાસી વિસ્તારમાં નકલી વિકાસ દર્શાવી રહ્યો છે, કર્મચારીઓને ધમકાવે છે, મૌલિક અધિકારો પણ હરણાયા છે. સ્થાનિક નેતાઓ સાથ. સાબરકાંઠા, નર્મદા, ડાંગ અને બારડોલી જેવી જગ્યાઓથી સ્થાનિક આગેવાનો પણ હવે ઇટાલિયાના સાથમાં પબ્લિક આવ્યા છે. ચૈતરભાઈ વસાવા અને અરવિંદ કેજરીવાલનું મોટું નિવેદન. કેજરીવાલનું નિવેદન. દિલ્હીમાં એક સાંસદીય બેઠક બાદ કેજરીવાલે કહ્યું, ચૈતરભાઈ વસાવા એક લીડર નથી, તેઓ આદિવાસી સમુદાયનો એક અવાજ છે. જે અવાજને ગુમ કરવાની કોશિશ થઈ રહી છે તેને અમે આ રાષ્ટ્રીય મંચ પર લઈ જઈશું. ચૈતરભાઈ વસાવાની પાસેથી મળેલી માહિતી. કેજરીવાલે દાવો કર્યો છે કે ચૈતરભાઈ વસાવા પાસે એવા પુરાવા છે કે જે ઘણા હાઈ લેવલ ધોળાટોને ખુલ્લા કરે છે અને એથી ડરેલી સરકાર તેમના પર કાનૂની દબાણ લાવી રહી છે. ચૈતરભાઈ વસાવા માટે રાજકીય સમર્થન. આમ આદમી પાર્ટી દ્વારા હવે ચૈતરભાઈ વસાવા સુરક્ષા કમિટી બનાવવામાં આવી રહી છે. આપના નેતા દરેક ટ્રાઇબલ વિસ્તારમાં ચૈતર સાથ છે અભિનય શરૂ કરશે. કેજરીવાલે મોદી સરકારને લગાવ્યો સીધો આરોપ, આદિવાસીઓના હકોની અવગણના થઈ રહી છે, સરકારને આવા જાગૃત નેતાઓ ગમતા નથી. રાજકીય માહોલ ગરમ, વિરોધોની પ્રતિક્રિયાઓ. ભાજપની પ્રતિક્રિયા. ભાજપના નેતાઓએ કહ્યું, Gopal italiya માત્ર લોકપ્રિયતા માટે ભડકાઉ ભાષા વાપરે છે. ચૈતરભાઈ વસાવાની પાછળ જે રાજકીય એજન્ડા છે તે જનતાએ જાણી લીધો છે. કોંગ્રેસનું મૌન. કોંગ્રેસ હજી સુધી કોઈ ખુલ્લું નિવેદન આપી શકતી નથી. કેટલાક સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ અંદરખાને ચૈતર વસાવા સાથે સંવાદ છે. લોકોની પ્રતિક્રિયાઓ અને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ્સ. ટ્વિટર પર trends: Chaitarbhai Vasava fight back, Gopal italiya રોસર, Adivasi rights matter. Gujarat અને રાજસ્થાનના ટ્રાઇબલ વિસ્તારોમાં હજારો યુઝર્સ સપોર્ટ કરી રહ્યા છે. ગામડામાં ચર્ચા. ડાંગ, નર્મદા અને છોટાઉદેપુરના ગ્રામીણ વિસ્તારોમાં ભારે ચર્ચા કરવામાં આવી રહી છે. લોકો કહ્યું, અમે ચૈતરભાઈ વસાવાને ભૂલવાની ના દઈએ.
Gopal italiyaની ભાષા અને જનતાનો રિસ્પોન્સ. ભાષાના પ્રહારથી બેઠેલી ભભૂકી. Gopal italiyaએ પોતાના શબ્દોમાં જણાવ્યું છે કે આ આદેશમાં પ્રજાને વિચારવાની તક મળે છે, એ જ સાચી લોકશાહી છે. આજે જો આદિવાસી યુવક ચૈતરભાઈ વસાવા પર કેસ થાય છે તો એ સાબિત કરે છે કે આપણા દેશમાં દબાવ પદ્ધતિ હજી જીવિત છે. ખાસ કરીને એ ટર્મ સોતરા કાઢી નાખ્યા છે. લોકોમાં આ લાઇન વાયરલ થઈ ગઈ છે. મેમ્સ, રીલ્સ અને ટિકટોક સ્ટાઇલ વિડીયો પણ બનાવવામાં લાગ્યા છે. લોકો વચ્ચે ચર્ચા કે Gopal italiya હવે બેકફૂટ પર નથી રહ્યા, ટકરાવ માટે તૈયાર છે. ગામડામાં Gopal italiyaની મુલાકાતો. ડાંગ, વડગામ, ભિલોડા, મોડાસા ઇટાલિયા એ સ્વયં જઈને સ્થાનિકો સાથે બેઠક કરી હતી. ગામના વડીલોએ કહ્યું, આવો કોઈ વરસો નથી પણ આવ્યો જે બોલ છે તુફાન જેવી ભાષામાં. ચૈતરભાઈ વસાવા એક નાયક, એક સત્તા વિરોધ. જૂની તસવીરો અને કથાઓ વાયરલ. એક તસવીર વાયરલ છે જેમાં ચૈતરભાઈ વસાવા સાદી ચંપલમાં ગામના બાળકો સાથે વાત કરે છે. આમાંથી એક છોકરીએ એક રીલ્સમાં કહ્યું, ચૈતર કાકા, અમે બાળક હતા ત્યારે પણ ગામમાં આવતા, આજે અમને જ પકડીને ભ્રષ્ટાચાર કહ્યું છે કે જય. જેલમાંથી આવતા બાદ તોફાની આવકાર. જ્યાં સુધી તેમના જામીન મળ્યા નથી ત્યાં સુધી હજારો લોકો જેલ બહાર ઊભા રહ્યા છે. રિલીઝ વખતે તેમના પગની ધૂળ લોકો માથા પર ચડાવતા જોવા મળી રહ્યું છે. ચૈતરભાઈ વસાવાની ભાષા, શાંતિપણા અને ચેતવણી. જેલથી બહાર આવી એમણે કહ્યું, હું કોઈ સામે નથી પણ મારા સમુદાય માટેના વીરને લડીને ડરીને લડીશ. સત્યની જેલ હોય છે, ખોટાની સત્તા હોય છે અને એ બંને એક દિવસ ઊંધા પડે છે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય આયોજન આપનાર સ્ટ્રેટેજી મિટિંગમાં નિર્ણય. અરવિંદ કેજરીવાલે રાઘવ ચડ્ઢા અને સોમેન્દ્ર દ્વારાને મળીને ચૈતરભાઈ વસાવાની ટ્રાઇબલ યુથ આઇકોન્સ બનાવવાનો નિર્ણય કર્યો છે. દિલ્હી, મધ્યપ્રદેશ, ઝારખંડ અને ગુજરાતના ટ્રાઇબલ ઇલાકામાં વોઇસ વણસાવી યાત્રા શરૂ થશે. કેજરીવાલનું એલાન, આ લડત હવે ગુજરાતની નહીં રહી, હવે દેશના વનસાવી બાળકો માટે છે. સત્તા અને વિરોધ વચ્ચેનું રાજકીય નાટક. ગુજરાત સરકારની સ્થિતિ. સત્તાધીશોએ પોલીસ મિટિંગ કરીને ટ્રાઇબલ વિસ્તારોમાં સાવચેતીના આદેશ આપ્યા છે. બીજેપીના એક નેતા Gopal italiyaએ કહ્યું, તમારું કામ છે ભડકાવવું, બીજું કશું નથી. ઇન્ટેલિજન્સ રિપોર્ટ્સ સમાચાર મળ્યા છે કે ગુજરાતના કેટલાક ટ્રાઇબલ વિસ્તારોમાં ઊંડાણપૂર્વક તપાસ શરૂ થઈ ગઈ છે, જેને કારણે દારૂ ખનન અને જમીન મામલાઓ ખુલ્લા પડી શકે છે. સોશિયલ મીડિયાની યુદ્ધભૂમિ. ટિકટોક, ઇન્સ્ટાગ્રામમાં, ટ્વિટર્સ ટ્રાઇબલ ઇન્ફ્લુએન્સર્સ દ્વારા ડેલી અપડેટ્સ, સ્ટોરીઝ અને શોર્ટ રીલ્સ ટ્રેન્ડ કરી રહ્યા છે. #trending justice for Chaitarbhai Vasava, આદિવાસી જય હો.
ઇન્ટેલિજન્સ ચેલેન્જ, જ્યાં લોકો ભાષણ ઇમિટેટ કરે છે. દર્દી હવે ગુંબદથી ગુંજાયેલા અવાજ સુધી પહોંચી રહ્યો છે. ચૈતરભાઈ વસાવા એ હકીકત છે કે પીડા હોય છે તો લડત પણ ઊંઘે છે. Gopal italiyaનો હુમલો હવે માત્ર ભાષણ નથી, હવે તે યુવા ચેતનાનો અવાજ છે. જો તમને લાગે છે કે ગુજરાતની રાજકીય હવા બદલાઈ રહી છે, તો આપ આ વિડીયો સમર્થન આપો અને બીજા સુધી પહોંચાડો. તો આજના સમાચાર સાથે અમે આપથી વિદાય લઈ રહ્યા છીએ. આવતીકાલે ફરી મળીશું વધુ ખુલાસા અને ટ્રેન્ડિંગ રાજકીય ધમાકા સાથે. જો તમે આપણા ચેનલમાં સચ્ચા દર્શક છો તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂર કરજો. જેને તમે માનતા હો કે ચૈતરભાઈ વસાવાને ન્યાય મળવો જોઈએ તે જ ટેગ કરો. જય હિન્દ, જય ગુજરાત.